હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો આપણે વાડીએ આવી ગયા છે, કેમ? જય શ્રી કૃષ્ણ.
હમ જય શ્રી કૃષ્ણ.
તો આપણે હવે દઈ દેવી ગાયોને રોટલી અને ગાયો દોઈ લેવી. અને આજે તો અમારે નવી ગાયો પછી આવી જવાની છે. અત્યારમાં જો આપણે જવાનું છે મરસીમાં પાવડર નાખવા, કારણ કે ક્યાંક ક્યાંક હવે પાંદડા કાપવા માંડ્યા છે.
કાપવા મળે. અત્યારે મશીનમાં સાહણું હાંકવાનું છે, તારે મરચી પાવડર નાખવાનો. પછી જ્યારે ગાયો આવે ત્યારે આવે ઉતારવા આવશું બાંધવાને.
ત્યારે આવશું પાછા. ગંગાને એટલી ઉતાવળ આવે ને બદલી. પેલા સાંદની વારો. હાલે પછી હવે આવી ગઈ છે જમના. પછી હાલો, તો હવે કૂતરી પણ આવી ગઈ છે. કૂતરીને રોટલી નાખી દેવી અને સકલિયા માટે પણ લઈ દેવી. જો આ બાજુ તો વરસાદ ચાલુ થઈ ગયો એવું લાગે છે ઊંડો અત્યારમાં. અમારા કાકી પણ જો ડૂલ હોય ને તો ડૂલ મૂકવા આવી ગયા છે. અને અહીંયા જો રાજુએ સાહણું હાંકવાનું કરી દીધું છે ચાલુ. આપણે નાખીશું મરસીમાં પાવડર. અત્યારમાં આમ વરસાદ આવી ગયેલો છે ને તે જમીન આમ એવી થઈ ગઈ છે ને, અત્યારમાં સાહણું હાંકે ને તો મસ્ત પાહ થઈ જાય કાં સાહણું હાલે ત્યાં પા હારી થઈ જાય છે કે નહીં? હમ જો
પાંચ તો રાત થાય પછી થાય. અત્યારે સાહણ શું તો પેલું વેલું હોય ને.
તો આમ વરસાદ થઈ ગયેલો છે તે આમ હાલે છે, સારું ઓહો થઈ જાય છે. એને સાહણું આંકવાનું કરી દીધું છે ચાલુ. ક્યાંય ટ્રેક્ટર હાલે છે, કે કપાસિયા ડૂલ સોંપાય છે, ક્યાંક નીંદાય છે. ત્યારે તો કાં ફરતી બાજુ લીલું સમ છે ને બધા કામે સડી ગયા છે અત્યારમાં.
હા, હવે તો બધું લીલું થતું જાય ને.
પણ આજ થોડીક ગરમી છે એટલે વરસાદ કદાચ આવે તો આવે એવું લાગે છે કે નહીં.
ગરમી છે આજ.
પવન તો જો કે નીકળવા માંડ્યો છે, બે દિવસ બહુ જ પવન હતો.
બસ
આજે પવન નીકળવા માંડ્યો છે અત્યારે, પણ આમ વાતાવરણ ધુખડ્યું છે, કારણ કે જો
હાલો,
રાજુ જો માંડ્યા છે ઉથલું મારવા. અને આપણે અહીંયા જો મરસીમાં પાવડરની એક ઉથલ મરાણી છે,
કારણ કે હાથી હવે આ બે ખરાડ આપી છે એટલે સાત રાખીને એટલી જો નહીં વરસાદ આવશે
તો પાછું હમણાં બે દી હાલે એવું રહે નહીં.
તો પાછું હાલે એવું ન રહે. એટલે છે ને કીધું સાત રાખીને એક સાહણાનો આટો લાગી જાય ને તોય ઘણું થઈ જાય,
હમ મારે નીંદવા માટો મારવાનો છે, પણ આ પાવડર નાખું છે એટલે એ જ વિચાર કરું છું કે આ વરસાદ આવશે ને તો એ નહીં નીંદાય અને નહીં પાવડર રહે, એકે વાત નહીં થાય.
તોય કાંઈ ન થાય એમ.
આપણે ગાયો આવી ગઈ છે ચાર, હવે ચારેયને દઈ દેવી ગોળ અને આના પાડવાના છે નામ. તો હવે કોમેન્ટમાં કહેજો કે આનું નામ હું રાખવું એમ ચારેયનું. તો
ગયા મોઢા કરીને સાંડલો કરવાનો.
હમ સેવ હોય છે હો, સેવ હોય છે.
હે,
તો આના તો નામ ના કઈ ઠેકાણા છે નહીં અમારે. જો કે નક્કી કરી જ વાળા છે, પણ તોય કોમેન્ટમાં કહેજો તો અમને.
બધીને દઈ દે ગોળ,
મારે ચાંદની ને શક્તિ ને અને પૂનમને ખાઈ લેવો છે.
શક્તિને દઈ દે.
હાલો આ આવે, હાલે હાથ બે આડિયું ફરે, શક્તિ ને આડિયું બે ફરે.
હે, તો ઓલી ખાઈ ગઈ. જો આ ચાર ગાવું આપણે આવી છે. હે
સુરત થી આવ્યું તે હાંજે ચડાવી ગયું.
હા, અને અત્યારે અગિયાર વાગ્યા,
સાંજે કેટલા દસ વાગ્યા હશે,
દસ વાગ્યે સડાયું.
દસ અગિયાર વાગ્યા ચડાવ્યું છે, તો અત્યારે અગિયાર વાગ્યા એ પડી ગયું છે. એટલે બાર કલાક એને ટ્રકમાં કાઢી એટલે. અને આમે આવ્યા એટલે થોડુંક અજાણ્યું લાગે, પણ કઈ વાંધો નથી, નીણ મળ્યું ખાવા આવે.
હા, તો ધીમે ધીમે, આ બહુ નથી ખાતી પણ ધીમે ધીમે ખાવા મળશે હવે.
કા ગોળે ગોળે ખાઈ લીધો અને નીણે ખાવા માંડ્યું છે,
હા, હમ અને બળદને જો અહીંયા લેવા પડ્યા,
કારણ કે હવે બળદને બાંધવાનું આપણે બનાવવાનું છે.
બનાવવું પડશે.
આમાં હજી એક ગાયની જગ્યા ઘટે છે,
જો એ ગા અમારે એક આ છે, એ વહી જાહે અંદર કા.
હમ એને અંદર લઈ લેવાની. અજાણ્યું છે તે નથી લાગતું.
હમ એ સાટા શક્તિ ઘોડે સાટવા માંડી.
આપણે ભાત આવી ગયું છે અને ભાતમાં આવ્યો છે બાજરાનો રોટલો અને આરે રોટલી છે. શાક તો શેનું હોય કઈ ખબર છે નહીં. રીંગણા બટેકાનું શાક આવ્યું છે, જો આખા રીંગણ છે ને હારે છાશ ને દહીં. તો હાલો બધા હવે બપોરા કરવા. અને આજે તો જો પડામાં કામે એટલું છે, કારણ કે મરચી પાવડર નાખવાનો છે, શીંગ નીંદવાની છે, શીંગમાં સાવણું હાલે છે. પણ આજ ગાયું આવી ગઈ દસ વાગે ત્યાં, એટલે દસ વાગ્યાના વાડીએ વી આવ્યા છે. હવે જમીન પછી કામ કરવાનું છે, કારણ કે ગાયું આવ્યું છે એટલે એને પછી ઉતારવા દઈ. અને હજી તો એને તે થોડુંક અજાણું લાગે, એટલે કાંઈક નીણ ખાય એ પ્રમાણે નીણ એવું નાખવી, કાંઈક પાણીને એવું પીવે. અને અત્યારે તો જો ત્રણ તો બેસી જ ગયું છે, કારણ કે ઠેઠ સુરતથી આવ્યું એટલે થાકી ગયું તો હોય જ તે. અને એક તો હજી ઊભી છે, એને બહુ વાંધો નહીં થાય એવો લાગતો, કારણ કે એને ખાવાનું ચાલુ થઈ ગયું છે. અને ઓલી ત્રણ તો બેસી જ ગયું છે, આવી તરત એક તો આવીને તરત બેસી ગઈ અને બે એ થોડુંક ખાધું પછી બેસી ગયું છે. અને આપણે હવે બેસી ગયા છે બપોરા કરવા. તો હાલો બધા હવે બપોરા કરવા. આજ તો જો ચાર ગાયું આવી છે ને તે રુદ્રને ગાયું જોવા હાટું વાડીએ આવવું હતું, તો વાડીએ આવ્યો છે ને હવે જો એ આવી ગયો છે હાથી હાંકવા. હા
તો દાદાએ મને કીધું ને કે બોલાવે છે તને, હે.
હા,
તો પછી હું અહીંયા આવ્યો ને તે મારા પપ્પાએ કીધું ગાંડા, હું ગાંડા.
ઢાંઢ હાંકવા માંડ્યો.
હા.
આવ્યો તો જો રુદ્ર હવે હાંકે છે હાથી. તો હવે બે ત્રણ ઉથલ છે, મારી દેજો હો. તો જો હવે રુદો માંડ્યો છે હાથી હાંકવા, બે ત્રણ ઉથલ રહેશે. કેમ રુદુ? તો અત્યાર સુધી જો હાથી ઉપર ઊભા રહીને હાંકતો હતો અને હવે નીચે ઉતરીને માંડ્યો છે હાંકવા. જો
હવે વળી જાય.
હાંકવાનું એને શીખવાડવું પડે. જો બળદની વાહે વાહે હાલ્યો જાય, બળદ એવા નહીં એવો કરું તું. તો હવે દાર આવી ગયો એટલે ઊભા રાખી દીધા. તો હવે પછી ઈ જાય વયો જશે વાડીએ અને આપણે નીંદવાનું એટલું બાકી છે તો નીંદી નાખવી.
હા. હવે અહીંયા જ મારા પપ્પા કરશે, નકર દાંત તૂટી જાય.
હમ ત્યાંથી કઈ તારો તો આવડે નહીં દાંત ઠેક ઠેકાડતા. કરું તું.
એમાં હું શું કરું?
શું કરતો તું વાડીએ?
હે?
વાડીએ શું કરતો હતો?
ટ્રેક્ટરમાં ફેરા મારે.
ટ્રેક્ટરના ફેરા મારતો હતો.
નાના ટ્રેક્ટર.
હમ
એમાં ફેરા મારે.
હવે શીંગ થઈ ગઈ ને મસ્ત? હે.
જો આ હું ગઈ હતી શીંગ નીંદવા અને રાજુ હાંકતા હતા શીંગમાં રાપ. ત્યાં જો વરસાદ આવી ગયો, ઝરમર ઝરમર થઈ ગયો છે ચાલુ, કે સવારના ઝેરા તેમનામ ચાલુ જ છે, આવ્યા કરે છે, વયું જાય, પણ અત્યારે રેડી હારી આવી ગઈ છે એટલે હાથે હાલે એવું રહ્યું નથી, નીંદાય એવું રહ્યું નથી. તો આપણે આવી ગયા છે એ વાડીએ અને અત્યારે તો ધીમો પડી ગયો છે પાછો.